દિયોદર તાલુકા કક્ષાનો પંચોતેર વન મહોત્સવ યોજાયો બનાસકાંઠાના દિયોદર ખાતે અમૃત મહોત્સવ કાર્યક્રમ પ્રોજેક્ટર ડાયરેક્ટર પીએમયુ ગાંધીનગરના અધ્યક્ષ સ્થાને યોજાયો દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ પર વિવિધ કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે ત્યારે માનનીય વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી સાથે આપેલા સૂત્ર પર એક પેડ માકી નામ અંતર્ગત ધરતી માતા અને દરેક વ્યક્તિ પોતાની માતાના નામ પર એક વૃક્ષ વાવી તેનું જતન કરવા ધારા સભ્ય સહિત પ્રોજેક્ટ ડાયરેક્ટર ગાંધીનગર દ્વારા اپિલ કરાઈ હતી. દિયોદરના ચીભડા ગામે તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત દિયોદર ધારા સભ્ય કિશાજી ચૌહાણ સહિત મુખ્ય મહેમાન એસ કે શ્રીવાસ્તવ ચીફ પ્રોજેક્ટ ડાયરેક્ટર પી એમ યુ ગાંધીનગર સહિત દિયોદર વન પરીક્ષક અધિકારી અને ફોરેસ્ટ કર્મચારીઓ ગામના લોકો શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ પાંચસો રૂપાનું કરાયું હતું વિશ્વ ગ્લોબલ વોર્મિંગના કારણે ક્લાઇમિંગ ચેન્જના કારણે ક્યાંક ક્યાંક વધુ વરસાદ વરસાદ તો ઓછો શિયાળો ઉનાળો અને ચોમાસુની ઋતુમાં પરિવર્તન થયું છે જેનું કારણ વૃક્ષનું કટિંગ સાથે વૃક્ષનો ઓછા ઉછેરના કારણે પ્રકૃતિમાં ફેરફાર થયા છે ત્યારે વૃક્ષારોપણ દ્વારા જ પ્રકૃતિનું જતન સંવર્ધન કરવા અપીલ કરાઈ હતી આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કિશાજી ચૌહાણ મુખ્ય મહેમાન શ્રીવાસ્તવ ચીફ પ્રોજેક્ટ ડાયરેક્ટર પીએમયુ ગાંધીનગર સહિત મોટી સંખ્યામાં ગાંધીનગર તાલુકાના આગેવાનો ચીબડા ગામના લોકો વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ દશરથ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા આજે દિયોદર તાલુકાના ચીબડા ગામે એક સરસ મજાનું તાલુકા વન મહોત્સવ યોજવામાં આવેલ અહીંયા આજે પાંચસો રોપાનું વાવેતર પણ કરવામાં આવેલ જેમાં ગામના તમામ લોકો બાળકો અને બાળિકાઓ એમાં જોડાયેલા હતા સાથે સાથે વન વિભાગની અમુક જે પ્રજાલક્ષી યોજનાઓ છે ખાસ કરીને વન મહોત્સવનું વિતરણ કઈ રીતે થાય અમારી જે હેલ્પલાઇન છે વન નાઇન ટુ સિક્સ અને ત્યાંસી બે હજાર બે હજારની વાતો પણ કરવામાં આવેલ છે અને અહીંયા ગામના જે સહકાર છે ખૂબ સારો જોવા મળેલ અને મને મને વિશ્વાસ છે કે જો જગ્યા પર તો આવા એ વૃક્ષમાં થશે ખૂબ આજ રોજ દેશના ગૌરવ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ના જન્મદિવસ નિમિત્તે આજે દિયોદર તાલુકા કક્ષાના વન મહોત્સવ જીભડા ગામે ઉજવવામાં આવ્યો જેમાં

લક્ષ રાખી આ વન મહોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો અને ગ્રામ લોકોના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો અને ખૂબ સારું વાવેતરનું કામગીરી કરવામાં આવ્યું આ જીભરા ગામમાં વચલાવાસની સમશાન ભૂમિ ઉપર પંચોતેરમો વન મહોત્સવ તાલુકા કક્ષાનો અહીંયા યોજાણો છે પંચોતેરમાં વન મહોત્સવની વિશેષ ઉજવણી સન્માનીય યશસ્વી વડાપ્રધાન માનનીય અમારા કાર્યક્રમ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ માનનીય કેશવજી ચૌહાણ સાહેબ અને ગાંધીનગર થી સન્માન્ય વન અધિકારી શ્રીવાસ્તવ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને આજનો આ વન કાર્યક્રમ મોદી સાહેબના અ દીપ પ્રગટાવીને જન્મદિવસ આજે મહોત્સવ સમગ્ર જીબડા ગ્રામજનોએ આજે યોજ્યો અને વિશેષ અમારા એસટી પરમાર સાહેબ વન પરિક્ષક અધિકારી દિયોદર અને એમની સમગ્ર ટીમે ખૂબ અહીંયા મહેનત કરીને આ કાર્યક્રમને પરિપૂર્ણ કર્યો છે અને સાથે સાથે આ કાર્યક્રમના પાયાનું જે કામ કર્યું છે એ આ ભૂમિને તૈયાર કરવા એ મારા કેસર ભવાની યુવક મંડળના તમામ મિત્રોએ જાત મહેનત કરીને ખર્ચે આ કાર્યક્રમને અહીંયા સુધી લઈ ગયા છે એટલે અમે સમગ્ર ગામ અને ચીભડા ના કેસર ભવાની યુવક મંડળ સમગ્ર વન અધિકારી અને એમના સમગ્ર ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આજના આ કાર્યક્રમનો આભાર પણ માનીએ છીએ